પંચમહાલના શહેરા નગરપાલિકા તંત્ર દ્વારા નગરમાં આવેલા કાનુગા બાવાની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલની કામગીરી માટે દરગાહથી લઈને સીએચસી તરફ જતા મુખ્ય માર્ગનું ખોદકામ કરીને તેમાં મસમોટી સિમેન્ટની પાઇપો નાખવામાં આવી રહી છે. ત્યારે પાલિકા તંત્રની આ કામગીરીને લઈને વાહન ચાલકો સહિત સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અવરજવરનો મુખ્ય માર્ગ આડેધડ ખોદી નાખવામાં આવતા ખોદેલ માટી વરસાદને કારણે રસ્તા પર ફરી વળતા કાદવ કીચડ થવાને કારણે અહીંથી અવરજવર કરતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
આપણે આ જે શહેરા નગરપાલિકામાં જે આ ગટરનું કામ ચાલે છે, ભૂગર્ભ ગટર, એના હિસાબે એમ્બ્યુલન્સ અવર જવરમાં બી તકલીફ પડે. આપણે અહીં સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલી છે, પ્રાથમિક શાળા પણ છે, એના જે છોકરા જે આપણે વિદ્યાર્થી છે એ લોકોને બી બહુ તકલીફ છે, એમનો યુનિફોર્મ બી બગડી જાય છે. અને આપણે બાજુમાં પોલીસ સ્ટેશન પણ આવેલો છે. અહીંયા આવા જવાના જે રાહદારીઓ છે એમને પણ તકલીફ છે, આજુબાજુ જે ગલ્લાવાળા છે એમને ધંધાનો બી બહુ તકલીફ છે. ને આપણે આ જે ભૂગર્ભ ગટરનો જે કામ છે એ વહેલી તકે પૂરું થાય એ માટે આપણે શહેરા નગરપાલિકાને વિનંતી છે કે આ ભૂગર્ભ ગટર છે એનો વહેલો કામ પૂર્ણ થાય અને રસ્તો ક્લિયર કરે.
આ વિસ્તારની અંદર હોસ્પિટલ, સ્કૂલ, પોલીસ સ્ટેશન આવેલ છે. તેમાં ઘણા બધા રાહદારી, હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે. તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વહેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે. ને વચ્ચે આપણે એક ડૉક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા. અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે. ને વરસાદ પાણીના હિસાબે નગરપાલિકાને આટલી જ માંગ છે કે વહેલા તકે આ માટી બાટી હટાઈને જે ગટરનું કામ લીધું છે તેને પૂર્ણ અને વહેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે.